દાહોદના ઝાલોદ ખાતે કલાલ સમાજનો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. પંદરમી ઓગસ્ટના રોજ પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ગાંગડ તલાઈ કલાલ સમાજ દ્વારા ઝાલોદ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બેનેશ્વર ધામના પૂજ્ય સંત શ્રી અચ્યુતાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે વિદ્યાર્થીઓ અને સમાજના લોકોને આશીર્વાદ આપ્યા અને પ્રેરણાદાયી વચનો કહ્યા હતા. આ સમારોહમાં રાજસ્થાનના બાંસવાડા અને સાગવાડા કલાલ સમાજના પ્રમુખો તેમજ બનાસકાંઠા કલાલ સમાજના પ્રમુખો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ કલાલે પદભાર સંભાળ્યો. આ પ્રસંગે ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર કુલ એકસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓને એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સમાજના આગેવાનોએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના આપી. આવા કાર્યક્રમોથી વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે વધુ ઉત્સાહ જાગે છે અને સમાજમાં એકતાનું વાતાવરણ નિર્માણ પામે છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.